કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે, પણ બહુ કરીને અમે આવી ગયા છે બધે ટાવર કા રાજાને મળવા માટે. હા.
આ 3 દિવસના દર્શન છે. આના પછીના 3 દિવસ મંગળા દર્શન છે અને એના પછીના 4 દિવસ.
મિત્રો, આજે મોકો મળ્યો છે એટલે ફરવા નીકળ્યા છે બધા ગણપતિ દેખવા માટે. આપણે બરોડાના તો ઘણા દેખ્યા,
બ્રહ્મા વિષ્ણુ સર્વશક્તિ પ્રાણમ સર્વદા કાર્ય સિદ્ધય. ઓમ દેવાય નમસ્કાર.
આપણે દેવગઢ બારિયાના.
ઓમ વિષ્ણુ
આ મારી મોદી હાઈસ્કૂલ. કેટલા કેટલા ભણેલા છે કોમેન્ટ કરજો મને. મિત્રો, આજે તો મેં, નીલુ અને કરણ પાછા ટાવર નીચે આવીને ઊભા છીએ. હવે આજે તો બધા, કાલે તો હું ફરેલો બીજા દિવસે તો બરોડા, પણ આજે ત્રીજો દિવસ છે ગણપતિનો અને બસ આખા બારિયાના ગણપતિ બધા જ દેખવાના છીએ. તમે કન્ટિન્યુ રહેજો. આપણે મટકા કુલ્ફી છે બહુ ફેમસ અને મને બહુ ગમે અહીંયાથી. આપો ને ત્રણ માવા, મેંગો, કાજુ, દ્રાક્ષ ને બધું બહુ બધી વેરાયટી છે. હું કેવું મિત્ર, હા, ટાવર નીચે ઊભા રહે છે.
હમ.
આ 10 વાળી છે કે 5?
આ 30 વાળી છે બદામ પિસ્તા.
ના, આ કેટલા વાળી છે?
કઈ?
હા, તમે આલો છો એ
આ બદામ પિસ્તા છે 30 વાળી.
30 વાળી. વાંધો નહીં. જો મિત્રો, આ કઈ છે લા? માવા.
હા, બદામ પિસ્તા.
માવા બહુ ટેસ્ટી બી છે. હું રેગ્યુલર અહીંયા ખાતો હોઉં છું આવું એટલે, પણ દર વખતે ખાવું છું તો 10-20 વાળી હોય છે ને કઈ?
10 વાળી છે, પણ આજે ધૂપ નીકળી એટલે પૂરી થઈ ગઈ 10 વાળી.
હા, એટલે પૂરી થઈ ગઈ. બાકી બહુ આ પોપ્યુલર છે અહીંયા તો.
વરસાદના લીધે ઓછી મળે એટલે.
આ ટાવર વાળા આ બસ જસ્ટ નીચે જ છે. હું કેવું કરે મિત્રો, સંજાની રાહ દેખીને અડધો કલાક દર વખતે એવું કરાવે મને ઈયો. આ રાહ દેખી દેખીને થાકી ગયો અને આવી રહ્યો હમણાં. હવે બધા જ ગણપતિ દેખવાના છે કોઈ એક. અમે સોસાયટીનું નામ નથી ખબર કઈ છે લા. આ મિત્રો, રાધે ગોવિંદ ગણેશ યુવક મંડળ અહીંયા આવ્યા છે અમે. મારા બધા મિત્રો છે, સંજો ને હંજો બધા બેઠા છે બધા. દર્શન કરાવું તમને, અલગ થીમ પર છે ગણપતિ દાદા.
બહુ મસ્ત ડેકોરેટ કર્યું છે, જોરદાર. હા, લાઈટ જતી રહી છે એટલે. આ દેખો, આ થોડો કે નો નો, આ સૌથી નો નો ના મારે મોટો ભાઈ આ ફોલો કરે છે મને અને દેખે છે બે વિડીયો અને મને ઓચિંતા મળી જાય અહીંયા રાધે ગોવિંદમાં કે અમે દેખીએ છે. પછી સેલ્ફી લીધી અને બહુ આનંદ થયો તમને મળી. ક્યાં ગો ગોમ તું? હે ઓ તારી લા. સારું ચાલો હો ને, મળીએ હો. હા બરોબર, પાકું પાકું બરોબર, વિડીયોમાં આવી જશો. ચાલો મિત્રો, બરોડામાં તો હું ગાંગરી ગાંગરી વિડીયો બનાવું, પણ અહીં બધા ઓળખીતા હોય એટલે થોડું કેમ થાય, એટલું બધું નથી મને કઈ થતું, મને કઈ વાંધો નથી આવતો. હું કેવું સંજુ? હે, પણ હમણાં નાના નાના બધા મિત્રો મળી ગયેલા, ફોટોગ્રાફી બી કરી એમણે મારી જોડે, મજા આવી યાર. આ એક ગણપતિ અમે દેખ્યો રાધે ગોવિંદ વાળો. હવે આગળ જશું. કયું દેખશું સંજુ આપણે?
પાણીની ટાંકી બાજુ, પાણીની ટાંકી બાજુ.
હે, પાણીની ટાંકી બાજુ પાછળ નીલું આવે છે અને માધુ ને બધા જ રોકાયા છે આજે. મિત્રો આવી જા ફરતા ફરતા મહારાણા ચોક. આ કયા મહારાણા ચોક છે કે? હે, અને આ અલગ થીમ પર છે આ બી. દેખી લઈએ આપણે, નજીક જઈને દર્શન કરી લઈએ. મિત્રો મિશન સિંદૂર ઉપર બહુ મસ્ત લાગે છે. હવે સંજુ ઉભા છે, માધુ આવ્યો છે, સ્પેશિયલ બોલાવ્યો છે, નીલુ, કરણ અને અમારે હું લે ભૂલી જાઓ પ્રીતમ યાર. ચાલો હવે આપણે જઈએ પાછા આગળ. આ અમે ઠાકોરવાડામાં ટ્યુશન આવતા હતા ને સંજુ, બાયોલોજી નું ટ્યુશન ઠાકોરવાડામાં છે.
આવો.
એક ગણપતિ દેખી લઈએ. આ છે મિત્રો ઠાકોરવાડાના ગણપતિ. હા, બહુ જોરદાર છે, ક્યુટ. હવે આપણે આગળ પ્રસ્થાન કરીએ. આવું થોડું ડેકોરેશન કર્યું છે આવું જોરદાર, જેટલું બને એટલું. મિત્રો હરેક શેરીના ગણપતિના દર્શન કરાવું હું તમને. આ કયું ભોયવાડા કહેવાય ને? ઓકે, હા હા, પેલું બ્લુ આ કયું કહેવાય લે સંજુ? ગણપતિ બાપા અંદર જવું પડે. આવી જાઓ. પ્રીતમ આવતો રે, માધુ પ્રીતમ બધા જ છે. નીલુ કઈ ગયો? મિત્રો આ અમારે જે આ દેખાય બારિયાના મહારાજા સાર્વજનિક ગણેશ યુવક મંડળ વાળા મિત્ર છે. તમારું આયોજન બહુ ટોપ ક્લાસ છે હો યાર, ખતરનાક, જોરદાર, એક નંબર લાગ્યું મને, જબરજસ્ત.
કમ્પ્લીટ ને
હા હા, બહુ મસ્ત ડેકોરેટ કર્યા છે, જોરદાર. વાવ, બહુ જોરદાર છે.
તમે બી વ્લોગિંગ કર્યું નહીં પ્રીતમ? દેખો કરણ, નીલેશ બધા જ. હાલા બહુ ચમકો છો હો તમે અહીંયા આવીને. <laughs> ઉભા રહી જાઓ તો મસ્ત એક ફોટો પાડી દઈએ. અમારું ઝુંડ પાછું આગળ પ્રસ્થાન કરી રહ્યું છે. <laughs> ચાલ સંજુ લઈ લે. ત્રણ ગાડી છે, બધા બે બે જણ છે. હવે જશું અહીંયા. આ મને કઈ ખબર નહીં પડતી આ બધી ગલીઓનું નામ. બધા મિત્રો થોડા થોડા ઓળખીતા મળી જાય છે. થોડુંક થોડુંક ફેન ફોલોઈંગ થવા બાંધ્યું છે નહીં સંજુ? <laughs> હે, થોડુંક થોડુંક ફેન ફોલોઈંગ થવા બાંધ્યું છે નહીં? મિત્રો આ ભોયવાડા વાળા ગણપતિ છે. હજુ વર્ક થોડુંક ચાલુ છે, અલગ થીમ પર છે. સારું વર્ક ચાલુ છે, કામ. જેટલું ફરશું એટલી જગ્યા ચપ્પલ કાઢવું જ પડશે. અને આ છે કઈ રાણા સોસાયટીના. હા સંજુ, હજુ વર્ક ચાલુ જ છે એવું લાગે.
એની આંખ પાણીમાં સતત ખુલ્લી હોય. અને માછલી પરનું મંદિર છે, બરાબર છે? મીનાક્ષી મંદિર માછલી પર.
કથા ચાલુ છે એવું લાગે મિત્રો, ખબર નહીં પછી. હા
એટલે પડી ખબર, એટલે ભગવાનની પૂજા કરવાની, એટલે પવિત્ર થવાનું, કે નદીઓનું આહવાન કરીને પૂજા કરવાની. હવે આપણી
મિત્રો, લખનભાઈએ જ્યારે મળ્યા ત્યારે મને કીધેલું એટલા પ્રેમ ભાવથી કે વિકેભાઈ મને એક આગમનનો વિડીયો બનાવેલો, પણ માફી માંગુ છું કેમ કે હું જેટલા કોમે પડેલો હતો કે હું સારું કરી નહીં શક્યો, હા પાડેલી છતાં બી. પણ કઈ વાંધો નહીં, તમને બતાવું લખનભાઈ એમના ગણેશ કયું આપણે જૂના બાગકા રાજા બતાવું.
જૂના બાગકા રાજા.
ભલે આ આગમનની મેં વિડીયો નહીં બનાવી શક્યો, પણ બતાવો છે એક નંબર યાર. એની થીમ બી એટલી જોરદાર છે કે કશો વાંધો નહીં. આપણે આ થીમ તો શું કહેવાય, કૈલાસ પર્વત ટાઈપનો છે ને?
હા,
હા, શિવજીની રૂપમાં છે ગણેશજી. દેખો તમે, જોરદાર એક નંબર છે ને. અને ફરી પાછો માફી માંગુ છું, સોરી હો.
ના ના, આ મારો ફ્રેન્ડ ગણેશ સ્વીટ Devgadh bariya, તમે ઓળખતા હશો.
ઓળખું છું, ઓળખું છું. કેમ છો, મજામાં ને? જોરદાર છે હા યાર. પણ અને નેક્સ્ટ ટાઈમ એડવાન્સમાં મને કહેશો એટલે ચોક્કસ આવીશ હો. ચાલો, જૂના બાગકા રાજા મિત્રો, શું કહેવાય, આવો એટલે અહીંયા ઓટો મારજો. આ કયું?
જૂના બાકરા આપણે પાણી ટાંકી.
હા, બસ ખોખા બજાર પાણીની ટાંકી. બહુ મસ્ત એવા થીમ પર છે બનાવેલા, જોરદાર. ગણેશ યુવક મંડળ, ઓકે રાઈટ. આ બીજું જ વર્ષ કે?
બીજું જ.
હા, પાછો સોરી કહું છું, ઘણા ફોન કર્યા, હું કેવું યાર, કઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ નહીં ભૂલતા હો ને. મિત્રો, આ ધોબીવાડના ગણેશજી છે, બહુ મસ્ત એવું ડેકોરેશન છે, જોરદાર. મારો મિત્ર મંડળ જાય છે, દર્શન કરતા આવ્યા અમે. મિત્રો, આવી ગયા છે અમે જલારામ મંદિરની બાજુમાં ડેરી ફળિયામાં, અને આ બી અલગ થીમ પર છે ગણેશજી. હું નજીક જઈને બતાવું તમને, દર્શન કરાવું. બને ત્યાં સુધી કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે, પણ બહુ અલગ થીમ પર છે. દેખીને બી એમ મજા આવી ગઈ. છે 11-12, પણ પહેલી વાર અહીં આવ્યો. હા, છે કા કોલેજ વાળા રસ્તે પહેલી વાર નહીં, 10-15 વર્ષ પછી. ગલીઓમાં આવેલા છે, કોઈ ગલીનું નામ નથી ખબર, બતાડો તમને આગળ જઈને. મિત્રો, છેક હોતા હોતા આયા છે, અંદર છે છેક, પણ આ બી બહુ મસ્ત એવા ગણપતિ છે, હાથીખાના. મિત્રો, અમે આ કિંગ ઓફ રાજમહેલ હાથીખાનામાં આવ્યા હતા, પણ અહીં આવીને એટલું ફર્યા, બધા જ મજા આવી, પણ અહીં આવીને વધારે મજા આવી, કેમ કે આવકારે એટલો આલ્યો અને બધી પફ બી ખવડાવ્યા. હો કેવું, thank you. તમે અહીંના જ છો ને? ઓકે, દેખો પાછળ ગણેશજી છે, મેં તમને આગળ વિઝિટ કરાવીએ. આ મિત્રો, આ જે આયા છે અમે ગણેશજી દેખો છો તમે, પારેખ શેરીના છે. આ બી અલગ કંઈક થીમ છે, કંઈક મને આઈડિયા આવતી નહીં, પણ
શ્રીજી આવે છે, ઠાકોરજી.
હે ને ઠાકોરજી, ઓકે, બસ એ જ હું કહેવા માંગતો હતો. કૃષ્ણ ભગવાનના રૂપમાં છે.
આવતીકાલે આવજો, એમનું નવું સ્વરૂપ મળશે.
ચોક્કસ આવતીકાલે, અને તમે બી મિત્રો આવો એટલે વિઝિટ કરજો અહીંયા, બરાબર? હા,
આ 3 દિવસના દર્શન છે, આના પછીના 3 દિવસ મંગળા દર્શન છે અને એના પછીના 4 દિવસ છે ઠાકોરજીના ફૂલ શૃંગાર દર્શન છે. તો સૌ ભક્તો દર્શન કરવા ચોક્કસથી આવજો.
હા, બસ ચોક્કસથી આવજો મિત્રો, દર્શનનો લાહવો લેજો. પોલીસ કર્મીઓ બી અમારે રાત દિવસ મહેનત કરે છે અને બેઠા છે.
મિત્રો, મેં આપણે દેવગઢ બારિયાના ટોટલી ગણપતિ મેં કવર કર્યા અને છેલ્લે હું આવ્યો આ સરકારવાળી માતાજી અને ત્યાં એક અલગ એવા ગણેશજીની થીમ પર બનાવ્યો છે ગણપતિ, બહુ જોરદાર છે. હા, તમે બી અવશ્ય આવજો અને દાદાના દર્શનનો લાભ લેજો. બીજું તો શું કહેવા માંગુ, બોલો. અને બધા યુવક મંડળો છે મિત્રો, એ બેઠા છે અહીંયા. મિત્રો, સેમ આપણે બરોડામાં જઈએ અને અલગ અલગ થીમ પર આપણને દેખવા મળે છે ગણેશજી, એ જ રીતે અહીંયા બી છે. આપણે સરકારવાળી માતાજીને ત્યાં અમે આવ્યા છે, ત્યાં અલગ થીમ પર છે. હા, બોલિવૂડ થીમ, જેમાં પેલા જે એક્ટર એક્ટ્રેસો જે છે એ ફોટોગ્રાફી કરે, વિડીયોગ્રાફી કરે ને એ રીતના દેખો. હા, ફરતા ફરતા પોકી ગયા મિત્રો અમે ટાવર શેરીમાં. અને જે દાદા છે ટાવર શેરી કા રાજા થી દર્શન કરાવું તમને હું. એક નંબર ડેકોરેશન કર્યું છે મિત્રો, દેખો.
મિત્રો, આ લાલબાગના રાજાની થીમ પર બનાવેલા છે, પણ બહુ એક નંબર લાગે છે. અને જે આ મંગલ મૂર્તિ મૂકી છે એ બી એટલી ક્યુટ ક્યુટ છે કે જોરદાર, અલગ અલગ દેખો. અને ડેકોરેશન બી એકદમ લાજવાબ છે, મને તો બહુ જ ગમ્યું, જબરજસ્ત.
કરીને અમે આવી ગયા છે બધે ટાવર કા રાજાને મળવા માટે. ટાવર કા રાજાની જય. દેખો જબરજસ્ત આવી ગયા છે મિત્રો અમે અમારા આપણા બારિયાના ફેમસ ટાવર કા રાજા ગણપતિને તે.
મિત્રો, હું આપણે આ દેવગઢ બારિયાના જેટલા બી ગણપતિ દાદાને ત્યાં ફર્યો અલગ અલગ યુવક મંડળોમાં, પણ દરેકનું ડેકોરેશન તો એકથી એક ચડિયાતું છે, લાજવાબ. દેખો, આ બી એટલું ટોપ લેવલનું છે, જબરજસ્ત, એકદમ ગ્રીન આપણે યલો શેડ રેડ શેડમાં.
તો મિત્રો, આજે હું આવી ગયો છું ટાવર કા રાજા એવા દેવગઢ બારિયાના ફેમસ ગણેશજીના ચરણોમાં. તો તમે ક્યારે આવશો? તો આવી જજો જલ્દીથી જલ્દી દાદાના દર્શન માટે. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. સુથારવાડામાં આવ્યા છે મિત્રો. ચારે માર એટલી રોશની છે જોરદાર. અને આ સુથારવાડાના રાજા, આ બી બહુ મસ્ત એવી ગણપતિ છે, બહુ મસ્ત એવું ડેકોરેશન કર્યું છે મિત્રો. દેખો ગણપતિ દાદા.
તો I hope કે અમારો વ્લોગ ગમ્યો છે મિત્રો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું.
સબસ્ક્રાઇબ.
ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી. અને આ પાણીમાં ડાબરા છે, અમે મય પડીએ એટલે કશું દેખાતું નથી. ચાલો મળીએ, બાય બાય.
Bye bye.